વાત કરીએ ઊંઝામાં ઉમિયા માતાની શોભાયાત્રા. ઊંઝાના વિવિધ વિસ્તારમાં ફરશે શોભાયાત્રા. ઉમિયા માતાની ચાર કિલોમીટર લાંબી શોભાયાત્રા યાત્રાધામ વિકાસ બોર્ડના ચેરમેને પ્રસ્થાન કરાવ્યું છે. મોટી સંખ્યામાં દેશ વિદેશના કડવા પાટીદારો પણ જોડાયા છે.
ઊંઝા નગરમાં મા ઉમિયાનું આ પરમધામ, પવિત્ર ધામ અને પાવનધામ. આજે જેમ કહ્યું એમ કે દર વર્ષે વૈશાખ સુદ પૂનમના દિવસે માતાજી ખુદ ઊંઝામાં નગરચર્યાએ નીકળે છે અને લોકોને ખુદ દર્શન આપે છે.
લોકો માતાના દર્શન કરવા રેગ્યુલર આવે છે. આજે વૈશાખ સુદી પૂનમના દિવસે માતા જન જનના પ્રજાના સામે દર્શન કરાવવા આવે છે.
આજનું શું મહત્વ છે?
આજનું મહત્વ કે વર્ષોથી માતાજીની જ્યારે સ્થાપના થઈ, વર્ષોથી વર્ષો વર્ષ દર પૂનમે આ મોટી પૂનમ ગણાય છે અહીંયા માટે. અને એ પૂનમના દિવસે આખા ગામની અંદર માતાજીની પધરામણી થઈ છે અને જન જન માતાજીના દર્શન કરે છે.